નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી, ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે ગુજરાતમાં કાતિલ ઠંડીની શરૂઆત થઈ. ગુજરાતમાં શાકભાજીનો ભરાવો થતાં ભાવ ઘટ્યા. ટ્રક ચાલકોની હડતાળથી અસર હોલસેલ શાક માર્કેટમાં જોવા મળી. પ્રતિ 20 કિલોના ભાવે રૂપિયા 100થી 400 સુધીનો ઘટાડો. વડોદરામાં જ 80% પતંગોનું ઉત્પાદન. મકર સંક્રાંતિને લઈ બજારોમાં પતંગ દોરીનું વેચાણ શરૂ, ભાવમાં સામાન્ય વધારો. નવા વર્ષે ભરતીની જાહેરાત. ગૌણ સેવા 188 જગ્યાઓ ભરવા માટે ભરતી બહાર પાડી. સુરતથી ગાયનું ઘી અયોધ્યા જશે. કાપડ વેપારીઓ રામ મંદિરના મહાયજ્ઞમાં 31,500 કિલો ઘીનું યોગદાન કરશે. હિંમતનગરમાં હોલસેલ શાક માર્કેટમાં આજે શાકભાજીની આવક વધુ થઈ હતી, પરંતુ તેની સામે ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. જે શાકભાજી ગઈકાલે 400 રૂપિયામાં વેચાતી હતી તે આજે ઘટીને 160 રૂપિયાની આસપાસ પહોંચી ગઈ છે. ટ્રક ચાલકોની હડતાલને લઈને શાકભાજી પર અસર જોવા મળી છે, જેને લઈ શાકભાજીના ભાવમાં હજુ પણ વધુ ઘટાડો થઈ શકે છે. સાબરકાંઠાના પ્રાંતિજ અને વડાલી સહિતના વિસ્તારોમાંથી શાકભાજી બહાર જતી હતી તે બંધ થઈ છે, જેને લઈને હિંમતનગરના હોલસેલના શાક માર્કેટમાં બજારમાં શાકભાજીની આવક વધી ગઈ છે. ભાવમાં ઘટાડો થતાં ખેડૂતોએ કરેલો ખર્ચ પણ માંડમાં નીકળે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નવા વર્ષે અમદાવાદીઓની ટ્રાફિક સમસ્યા દૂર થઈ જવાની છે. અમદાવાદીઓને નવા વર્ષે નવી ભેટ મળવાની છે, કારણ કે એએમસી દ્વારા સાબરમતી નદી પર નવા બ્રિજની જાહેરાત કરવામાં આવી છે. 326 કરોડના ખર્ચે સાબરમતી નદી પર નવો બ્રિજ બનશે. એચઆરથી કેમ્પ સદર જોડતો સાબરમતી નદી પર 6 લેનનો આ બ્રિજ બનશે, જે એરપોર્ટથી સીધા ચાંદખેડા પહોંચાડશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં ડબલ સિઝનનો અનુભવ થઈ રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 12 ડિગ્રીનો તફાવત જોવા મળ્યો છે. જોકે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઠંડી ઓછી છે. કચ્છના નલિયામાં ઠંડીનો પારો 8.8 ડિગ્રીએ પહોંચ્યો છે, તો રાજકોટમાં 12.6 ડિગ્રી, તો ગાંધીનગરમાં 13.5 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના કારણે ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. નવા વર્ષની શરૂઆતમાં જ માઉન્ટ આબુમાં તાપમાનનો પારો ગગડ્યો છે. ડુંગળી અને મરચા બાદ સફેદ સોનું કહેવાતા કપાસે પણ ખેડૂતોની મુશ્કેલી વધારી છે. ખુલ્લા બજારમાં કપાસના ભાવ ઓછા મળતા ખેડૂતોને ખોટ ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ બાદ કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને એક મણ કપાસના 1319 રૂપિયા ભાવ મળી રહ્યો છે, પરંતુ ક્વોલિટી પ્રમાણે ખેડૂતોને આ ભાવ પણ પોસાય તેમ નથી. ત્યારે ટેકાના ભાવમાં સુધારો કરી વહેલી તકે રાજ્યભરમાં કપાસની આવી રીતે ખરીદી કરતા ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે. ઘરે ઘરે 100% નળથી જળ આપવાના સરકારના દાવા કપરાડામાં પોકળ સાબિત થઈ રહ્યા છે. કપરાડા અને ધરમપુરના અંતરિયાળ ગામડાના લોકોની પાણી સમસ્યાનો અંત લાવવા 586 કરોડની એસ્ટોલ યોજના અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ તંત્રના પાપે યોજનાના અમલના થોડા દિવસ બાદ જ કપરાડામાં ઘરે ઘરે નળથી જળ આવવાનું બંધ થઈ ગયું હતું અને તંત્રની આળસુ નીતિને લીધે જ લોકોને હજુ પણ પાણી માટે રઝળપાટ કરવાનો વારો આવી રહ્યો છે. બીજી તરફ નજર કરીએ તો સરકારી ભરતીની તૈયારી કરતા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 188 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. સંશોધન મદદનીશ વર્ગ 3ની 99 અને આંકડા મદદનીશ વર્ગ 3ની 89 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે. આ ઉમેદવારો 2 જાન્યુઆરી 2024થી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પવનની ગતિ કલાકના 5 કિલોમીટરથી ઓછી હોય તો ઠંડીમાં વધારો થતો હોય છે. મોટે ભાગની પવનની ઝડપ વધુ હોય ત્યારે ઠંડક થવા લાગે છે, પણ વધુ ઠંડી પડતી નથી, કારણ કે ઝડપી પવનોને કારણે ઠંડા ગરમ પવનો મિક્સ થતા રહે છે, જેને કારણે ઠંડીનો પારો ગગડતો નથી અને ઠંડીનો અનુભવ થતો નથી. પરંતુ જ્યારે પવનની ગતિ ઘટીને પ્રતિ કલાક 5 કિલોમીટરની ઓછી હોય ત્યારે ઠંડક સીધી જમીન તરફ ઉતરી આવે છે, જેને કારણે દિવસની સાથે રાત્રિનું તાપમાન પણ ગગડવાથી ઠંડીમાં વધારો થતો હોય છે. 2024ના વર્ષના પ્રથમ લોકોત્સવ મકર સંક્રાંતિને આડે હવે ગણતરીના 13 દિવસ જ બાકી રહ્યા છે. ત્યારે ઉત્સવપ્રિય વડોદરાના નગરજનોએ ઉત્તરાયણ પર્વને અનેરા ઉમંગ સાથે મનાવવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ વખતે પતંગ દોરીના ભાવોમાં કેટલાક વેપારીઓ કોઈ વધારો થયો ન હોવાનું જણાવ્યું હતું, તો કેટલાક વેપારીઓએ 15થી 20%નો ભાવ વધારો હોવાનું જણાવ્યું હતું. જોકે ગમે તેટલા ભાવો વધે કે ઘટે, શહેરીજનો મકર સંક્રાંતિને ઉત્સાહભેર ઉજવવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે.
નવા વર્ષના પ્રારંભમાં પ્રથમ લોકોત્સવને ઉજવવા માટે પતંગ રસિયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ બોર્ડ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ 10માં 3 વિષયમાં અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2 વિષયમાં નાપાસ થનાર તથા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં તમામ વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ જૂન જુલાઈ 2024માં લેવાનાર પૂરક પરીક્ષા આપી શકશે, જેનાથી વિદ્યાર્થીઓનું એક વર્ષ વેડફાતું અટકશે. ધોરણ 10 અને 12માં નાપાસ થનારા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા આપીને પાસ થવાની તક મળશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો શેત્રુંજી ડેમમાંથી આખરે રવિ અને ઉનાળુ પિયત માટે પાણી છોડાયું છે. જમણા ડાબા બંને નહેરોમાં 50 ક્યુસેકથી પ્રારંભ થયો છે. ખેડૂતોને વહેલી તકે માંગણી અને પત્ર રજૂ કરવા અપીલ કરવામાં આવી છે. શેત્રુંજી ડેમમાંથી આખરે રવિ અને ઉનાળુ પિયત માટે પાણી છોડાતા 4 તાલુકાના 11.500 હેક્ટર જમીનને પિયતનો લાભ મળશે. શેત્રુંજી ડેમમાંથી પાણી છોડાતા હાલ શિયાળુ ઘઉં, ચણા, ડુંગળી, ઘાસચારો સહિત ઊભા પાકોને પાણીની જરૂરિયાત હોવાથી ખેડૂતોમાં ખુશી વ્યક્ત જોવા મળી રહી છે. શિયાળાની ઋતુની બરાબર જમાવટ થઈ રહી છે ત્યારે આજે મંગળવારે નડિયાદ સહિત સમગ્ર જિલ્લામાં ગાઢ ધુમ્મસ રહ્યું હતું. આ ઉપરાંત સૂર્યદેવ પણ ન દેખાતા જિલ્લાવાસીઓ ઠંડીમાં ઠોઠવાયા છે. કોલ્ડ વેવ વાતાવરણના કારણે લોકોએ જેકેટ ટોપી પહેરીને બહાર જવાનું પસંદ કર્યું હતું. વાતાવરણ વાદળછાયું રહેતા નડિયાદ સહિત સમગ્ર જિલ્લામાં હિલ સ્ટેશન જેવો માહોલ જામ્યો હોય તેવી અનુભૂતિ થઈ હતી. શીતલહેર, ઠંડા પવનો ફૂંકાતા અને સાથે સાથે સૂર્યદેવની પણ ગેરહાજરી હોવાથી વાતાવરણ ઠંડુગાર બન્યું હતું, જેના કારણે ઠંડીનો તીવ્ર ચમકારો જિલ્લાવાસીઓને અનુભવ થયો છે. અરબી સમુદ્રમાં રચાયેલા હવાના નબળા દબાણની અસર ઉત્તર ગુજરાતના વાતાવરણ પર થઈ રહી છે. અંશતઃ વાદળછાયું વાતાવરણ વચ્ચે સોમવારે ઠંડીનો પારો 14.5થી 15.7 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. વાતાવરણની આ સ્થિતિ આગામી 10 જાન્યુઆરી સુધી યથાવત રહેવાની શક્યતાઓ છે. આગામી 5 જાન્યુઆરી સુધી વાતાવરણ અંશતઃ વાદળછાયું રહી શકે છે. ત્યારબાદ 6થી 10 જાન્યુઆરી સુધી ચોમાસા જેવા વાદળો ઘેરાતા આ દરમિયાન કમોસમી વરસાદ થઈ શકે છે. અરવલ્લી જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડી શકે છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.